હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નાના બાળકોથી લઈને મોટાને ભાવે એવો ચેવડો, જે ચેવડો આપણે લાંબા સમય સુધી બનાવીને રાખી શકીશું અને બિલકુલ ખરાબ નહીં થાય. તો ચેવડો બનાવવા માટે અહીંયા આપણે લીધેલા છે મમરા, એના પછી અહીંયા આપણે જે નાની નાની એવી ભૂંગળી આવે તે લીધેલી છે, એના પછી મકાઈના પૌવા અને અહીંયા સાબુદાણાના પૌવા પણ લીધેલા છે અને રેડીમેડ આપણે ખારી શીંગ લીધેલી છે. તો હવે ચેવડો બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા તપેલામાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું ગરમ કરવા. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં 1 ચમચી ભરીને હળદર નાખવાની છે. હળદર અને તેલને પહેલાં મિક્સ કરી લઈશું. તેલ ઓલરેડી આપણું ગરમ થઈ ગયેલું છે. હવે આમાં એડ કરી દઈશું આપણે મમરા. તો જેટલા તમારે મમરા વઘારવા હોય એટલા તમારે મમરા એડ કરી દેવાના અને આ મમરાને આપણે ક્રિસ્પી કુરકુરા થઈ જાય ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર મિક્સ કરતા રહેવાના છે. તો મમરા તમારા ક્રિસ્પી કુરકુરા હશે ને તો ચેવડો ખાવાની મજા આવશે. તો મમરાને તેલની સાથે સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે આપણે આ મમરાની અંદર મરી મસાલા અત્યારે નથી નાખતા, લાસ્ટમાં આપણે મીઠું મરચું બધું એ વસ્તુ એડ કરી દઈશું. તો વઘારેલા મમરા આ બાજુ આપણે મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે ચેવડાની અંદર નાખવા માટે સેવ બનાવવાના છે, તેનો લોટ બાંધીને રેડી કરી લીધેલું. આપણે સેવ બનાવીને પછી ચેવડામાં એડ કરી દઈશું. તો આ સાઈડ આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે ઝીણી સેવ બનાવી લઈશું. તો 2 સંચાથી સેવ બનાવીશું ને તો બહુ બધી આપણી સેવ બનશે અને એકદમ ઓછા ખર્ચમાં મસ્ત એવી સેવ બની જતી હોય છે ને એકદમ ક્રિસ્પી કુરકુરી એવી. તો આપણે સેવ બનાવી લઈશું. તો ચેવડામાં નાખવા માટે આપણે સેવ બનાવીને રેડી કરી લઈએ.
Turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's
તો અહીંયા આપણે જેટલો લોટ બાંધેલો હતો ને તેમાંથી આપણે સેવ બનાવીને રેડી કરી લીધેલી. 2 સંચા જ લોટ હતો, પણ તમે જોઈ શકો છો એક તપેલું ભરાઈને આપણી સેવ બની. આટલી બધી સેવ તો આપણને ચેવડામાં નહીં જોવે. હવે અડધી સેવ આપણે ચેવડામાં નાખીશું. તો અહીંયા આપણી ઝીણી સેવ પણ રેડી છે અને વઘારેલા મમરા પણ રેડી છે. હવે ગરમ તેલ છે ને તેમાં જ આપણે જે નાની સાઈઝની ભૂંગળી છે ને કલરફુલ, તેને આપણે તળીને રેડી કરી લઈશું. તે પણ આપણે ભરપૂર ભૂંગળી નાખીશું આ ચેવડાની અંદર. તો અહીંયા આપણે કલરફુલ ભૂંગળી ડાયરેક્ટલી વઘારેલા મમરાની સાથે જ નાખી દઈશું. તો આ બધી વસ્તુ તમારે જેટલી નાખવી હોય ને એટલી તમે તળીને નાખી શકો. તો કલરફુલ ભૂંગળી આપણે તળી લીધેલી. હવે આપણે આ ભૂંગળી અને મમરાને પહેલાં મિક્સ કરી લઈશું, પછી આપણે તળીશું મકાઈના પૌવા. તો અહીંયા આપણે મકાઈના પૌવાને પણ તળીને રેડી કરી લીધેલા. હવે આપણે તળીશું સાબુદાણાના જે પૌવા આવે છે ને તેને પણ તળીને આપણે ચેવડાની અંદર નાખી દઈશું.
તો સાબુદાણાના પૌવાને પણ આપણે તળીને રેડી કરી લીધેલા. એક આખું તપેલું આપણું ચેવડાથી ભરાઈ ગયેલું, કેમ કે પૌવા હલકા ફુલકા હોય અને વધારે જગ્યા રોકે એટલે આખું તપેલું આપણે ચેવડાથી ભરી લીધેલું. હવે આપણે આ પેલા મમરા અને પૌવાને પેલા મિક્સ કરી લઈશું, પછી આપણે આગળથી બધી વસ્તુ એડ કરી દઈશું. તો હવે આપણે આ ચેવડાની અંદર નાખવાનું છે સ્વાદ મુજબ મીઠું. તો આ ચેવડાની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું, સ્વાદ મુજબ દળેલી ખાંડ નાખીશું, તીખાશ માટે લાલ મરચું પાવડર નાખીશું, ખટાશ માટે આમચૂર પાવડર નાખીશું અને થોડોક ચાટ મસાલો નાખીશું. બસ આટલા સાદા સિમ્પલ જ મસાલા આપણે ચેવડાની અંદર નાખવાના છે, જેનાથી ચેવડો આપણો મસ્ત તીખો ખટમીઠા જેવો બનશે અને લાંબા સમય સુધી સારો રહેશે. ડ્રાય મસાલા જ નાખવાના, લિક્વિડવાળા મસાલા આપણે એકે આ ચેવડાની અંદર નથી નાખવાના. તો આ બધા મસાલા નાખીને ચેવડાને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે એડ કરી દેવાના છીએ જે રેડીમેડ જે ખારી શીંગ લીધી છે ને તે. તો આ ખારી શીંગની જગ્યાએ આપણે જે શિંગદાણા હોય ને નોર્મલ, તેને તળીને પણ આપણે નાખી શકીએ. ખારી શીંગ નાખીને મિક્સ કરી લઈશું.
Unfamiliar, bring me back to where we started out.
હવે આપણે એડ કરી દઈશું જે ઘરે સેવ બનાવી હતી ને તે સેવ નાખીને મિક્સ કરી લઈશું. અહીંયા આપણો બની ગયો બહુ બધો મસ્ત ટેસ્ટી એવો ચેવડો. જે ચેવડો એક વખત બનાવીને કમસે કમ આ ચેવડો 1થી 2 મહિના સુધી સારો રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. 1થી 2 મહિના સુધી તો ચેવડો ટકતો પણ નથી હોતો, ફક્ત 15 દિવસમાં આ ચેવડો ખતમ થઈ જતો હોય છે. પણ આવી રીતના ચેવડો બનાવીને આનાથી ભેળ આપણે બનાવીને ખાવાની મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.